જ્યાં સુધીને કશું અસ્તિત્વમાં આવ્યું જ નહોતું અને જ્યારે અસ્તિત્વ બનવાનું હતું, બરાબર, જ્યારે કશું હતું જ નહીં આ જગતની અંદર, ખાલી પણ હતું અને સર્જન થયું, તો એ સર્જન પાછળનું જે ઘટક તત્વ છે એ બ્રહ્મનાદ છે. એટલે શાસ્ત્રોમાં એવું કીધું છે કે નાદાધીનમ જગત સર્વમ, કે નાદને આધીન પૂરું જગત છે. કદાચ આપણે વિજ્ઞાનની પરિભાષામાં સમજ્યું છે કે ભાઈ બિગ બેંગ થયો, વિસ્ફોટ થયો અને બ્રહ્માંડ અસ્તિત્વમાં આવ્યું. આપણે એ જ વસ્તુ આપણા આધ્યાત્મિક ફિલોસોફીની અંદર એવું સમજીએ છીએ કે ભાઈ એકોહમ બહુસ્યામી, કે પરમાત્મા એકમાંથી અનેક બન્યો. પણ એ બન્યો કેવી રીતે? તો સર્વપ્રથમ જેને કહેવાય છે કે દશમા વિદ્યાની અંદર કાલી, મહાકાલી, એને કાલની દેવી કહેવાય છે, સ્પેસની દેવી કહેવાય છે. એ સ્પેસને જ્યારે કોઈક સાઉન્ડ દ્વારા ઇથર થવામાં આવી એથરિક લેવલ ઉપર, ત્યારે આ નાદનું અસ્તિત્વ આવ્યું ને સર્જનની શરૂઆત થઈ.